Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં ગઈકાલે વરસાદ પડ્યો હતો. વરસાદને લીધે વ્યાપક નુકસાન સર્જાયું છે. ખેતીવાડીમાં બરફના કરા પણ પડ્યા હતા. આ આપણે જે દ્રશ્ય જોઈ રહ્યા છે નસવાડી તાલુકાના છે અને હવામાન ખાતાની જે આગાહી હતી, છોટાઉદેપુર જિલ્લામાં વરસાદ પડતા અનેક જગ્યાએ ખેતી પાકને વ્યાપક નુકસાન સર્જાયું છે. ગઈકાલે સાંજના સમયે અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો હતો. સાંજના સમયે વાવાઝોડા સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો હતો. છોટાઉદેપુર જિલ્લાના અનેક છ છ તાલુકામાં ભર ઉનાળે વરસાદ પડતા ખેતીને વ્યાપક નુકસાન સર્જાયું છે. ચોમાસામાં પણ વધુ વરસાદ પડવાના કારણે, ચોમાસામાં જે વરસાદ પડે છે એનાથી પણ વધુ વરસાદ પડ્યો અને એના કારણે ખેડૂતો પાક નિષ્ફળ ગયો હતો. ચોમાસામાં જે દિવસમાં દરમિયાનમાં જે વરસાદ પડતો હોય, ઇન્ટેન્સિટીની વાત છે, જે તીવ્રતાથી વરસાદ પડે છે એના કરતાં પણ વધુ તીવ્રતાથી વરસાદ પડ્યો હતો, જેના લીધે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો હતો. જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો છે. આ વિસ્તારમાં ઉનાળુ વાવેતરને મોટું નુકસાન થયું છે, મોટા પાયે નુકસાન સર્જાયું છે. તલ, બાજરી, મગ, પશુઓ માટેનો ઘાસચારો પણ વરસાદમાં પલળી ગયો. આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે એવા જ એક ખેતરમાં ખેડૂતો પોતાની આપવીતી જણાવી રહ્યા છે કઈ રીતે ખેતી પાકમાં આ વરસાદના પાણી, માવઠાના પાણી ફરી વળ્યા અને ખેતી પાકને ભારે વ્યાપક નુકસાન સર્જ્યું. પાકને લણવાના સમયે જ વરસાદ પડતા ખેડૂતોના માથે આભ ફાટ્યું હતું. મોંઘા ભાવના બિયારણ, દવા, ખાતર દેવું કરીને ખેતી કરી હતી. સરકાર સર્વે ટીમ બનાવી સર્વે કરાવે અને ખેડૂતોને નુકસાનનું વળતર ચૂકવે એવી ખેડૂત આલમમાંથી માંગણી ઉઠી રહી છે. કપાસ, મકાઈ, તુવેર અને આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે તેમ તલ, બાજરી સહિતના જે પાકો છે તેને અંદર પણ આ માવઠાએ વ્યાપક નુકસાન સર્જ્યું છે અને આ ખેતીવાડીને નુકસાન સર્જાતા ખેડૂતો જે નુકસાન સર્જાયું છે તેનો સર્વે કરવામાં આવે અને એ પ્રમાણે નુકસાની પ્રમાણે વળતર પણ ચૂકવવામાં આવે એવી ખેડૂત આલમમાંથી માંગણી ઉઠી રહી છે. નસવાડી તાલુકાના ચામેઠા તાલુકાના ખેડૂત જયંતિભાઈ ભીલ, તેઓએ પણ પોતાની આપવીતી જણાવી છે. તેઓ શું કર્યા તે પણ આપણે સાંભળીશું. તમે જુઓ કે ખેતીવાડી ક્ષેત્રે જે ઘાસચારો છે, તલનો પાક છે, એને નુકસાન થતાં ખેડૂતો ખૂબ જ પરેશાનીમાં, મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે.
હાલ સરકારશ્રીની આગાહી મુજબ જે વરસાદ કમોસમી પડ્યો એના કારણે ખેડૂતોને તેમજ અમારા છોટાઉદેપુર જિલ્લાની અંદર જે તલ, સુંજુ અને મકાઈ જેવા પાકોને ભારે નુકસાન થયેલ છે. અને હાલ અમારે જે ચોમાસાનો જે પાક હતો, કપાસથી માંડીને તમામ પાક, તે પણ નિષ્ફળ ગયેલ છે. અને હાલ આ ખેડૂતો માંડ માંડ દેવું કરી અને ડબલવાર ખેતી જે નિષ્ફળ ગઈ છે, એના માટે સરકારશ્રી તાત્કાલિક સર્વે કરાવી અને સહાય ચૂકવે તેવી ખેડૂતોની માંગ છે.